Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. સારા વિચાર સાથે આજના વિડીયોની શરૂઆત કરશું. પરિશ્રમથી જ કાર્ય સિદ્ધ થાય છે. મનુષ્ય તેના કિંમતી જીવનની પ્રત્યેક ક્ષણ પરિશ્રમમાં ખર્ચવી જોઈએ. આ હતો આજનો સુવિચાર. હવે આપણે આજના ટોપિકની શરૂઆત કરીશું. આજનો ટોપિક છે બંધારણ. બંધારણમાં સમાવિષ્ટ પરિશિષ્ટો જોઈશું. પેલો પરિશિષ્ટ છે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના નામ. રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના નામનો સમાવેશ પરિશિષ્ટ પ્રથમમાં થયો છે. બીજો પરિશિષ્ટ છે પગાર અને ભથ્થા. રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, રાજ્યપાલ અને અન્ય મંત્રીઓને પગાર અને ભથ્થા રીતે આપવા તેનો સમાવેશ પરિશિષ્ટ બેમાં થયો છે. પરિશિષ્ટ ત્રણમાં શપથ અને સોગંદ વિધિના નમૂનાનો સમાવેશ થયો છે. પરિશિષ્ટ ચારમાં રાજ્યસભાની સીટોની ફાળવણી થઈ છે. પરિશિષ્ટ પાંચમાં અનુસૂચિત જાતિ અને વિસ્તારોનો વહીવટનો સમાવેશ થાય છે. પરિશિષ્ટ છમાં આસામ, ત્રિપુરા, મેઘાલય અને મિઝોરમ રાજ્યના આદિજાતિ વિસ્તારોનો વહીવટ કરવામાં આવે છે. પરિશિષ્ટ સાતમાં સરકારની યાદીનો સમાવેશ થાય છે, જેમાં કુલ ત્રણ યાદી છે: સંઘ યાદી, રાજ્ય યાદી અને સમવર્તી યાદી. સંઘ યાદીમાં ટોટલ સો વિષયોનો સમાવેશ થાય છે. રાજ્ય યાદીમાં ટોટલ એકસઠ વિષયનો સમાવેશ થાય છે અને સમવર્તી યાદીમાં ટોટલ બાવન વિષયનો સમાવેશ કરવામાં આવે છે. આઠમો પરિશિષ્ટ છે ભાષા. ટોટલ બાવીસ ભાષાનો સમાવેશ થાય છે. પરિશિષ્ટ નવમો છે અમુક અધિનિયમોની જોગવાઈ. આ પ્રથમ બંધારણીય સુધારો ઓગણીસો ને એકાવન દ્વારા દાખલ કરવામાં આવ્યો હતો. પરિશિષ્ટ દસ, પક્ષ પલટા વિરોધી કાયદો. આ બાવનમો બંધારણીય સુધારો ઓગણીસો ને પંચ્યાસીમાં આ પક્ષ પલટા વિરોધી કાયદો દાખલ કરવામાં આવ્યો હતો. પરિશિષ્ટ અગિયાર, પંચાયત. તોતેરમો બંધારણીય સુધારો ઓગણીસો ને બાણું દ્વારા પરિશિષ્ટ અગિયારમો પંચાયત દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં ઓગણીસ વિષયો છે. પરિશિષ્ટ બાર, નગરપાલિકા. ચુમ્મોતેરમો બંધારણીય સુધારો ઓગણીસો ને બાણું દ્વારા પરિશિષ્ટ બાર નગરપાલિકા દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં અઢાર વિષયોનો સમાવેશ થાય છે.